હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો મિત્રો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. મિત્રો, તો જોજો, આપણે નાઈને થઈ ગયા છીએ તૈયાર, કારણ કે મિત્રો, અમને આપણે જવાનું છે પાળિયા, તે માટે આપણે થઈ ગયા છીએ તૈયાર. તો વ્લોગમાં જોડાયા રહેજો, કારણ કે પાળિયા જવાનું થશે તો હું આ વ્લોગમાં પણ લેવાનો છું પાળિયાદને. તો મિત્રો, આપણો છે પહેલો વ્લોગ આજે, એટલે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, વ્લોગમાં જોડાયા. આપણે આવી ગયા છીએ હનુમાનજીની મઢીએ. હું તમને દેખાડું, હનુમાનજીના દર્શન કરાવું. અહીંયા જાળી આડી છે એટલે મિત્રો, તો કોમેન્ટમાં જય હનુમાનજી લખી નાખજો મિત્રો. મિત્રો, આ છે હનુમાનજીની ધજા ટાવર, તમે જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ પાળિયાદ તરફ. તમે જોઈ શકો છો, આ તો જે અમારા ગામની શેરી છે અને એક ગાડીમાં આપણે ત્રણ જણા જવાના છીએ પાળિયાદ. મિત્રો, પૂગી ગયા છીએ આપણે રામાપીરના મંદિર પાસે. રામાપીરના દર્શન કરીને નીકળી ગયા પાળિયાદ તરફ. અને મિત્રો, આ છે અમારા ગામનું ગોમા ડેમ. જોઈજો વરસાદ આવતો. તો મિત્રો, ફાઇનલી આપણે પાળિયાદ પહોંચી ગયા છીએ અને આ ટ્રેક્ટર આપણે ઘરે લઈ જવાનું છે. અને અત્યારે મિત્રો, સાઈડમાં વેલ્ડિંગનું કામ ચાલુ છે. તમે જોઈજો, આ ટ્રેક્ટર આપણા કાકાનું છે, બહુ જૂનું ટ્રેક્ટર છે. અને પછી તો ટ્રેક્ટર રિપેર થઈ ગયું અને નીકળી ગયા ઘર બાજુ. તો મિત્રો, કુંભારા પૂગવામાં હતા. તમે જોઈજો, હું અને મારા કાકાનો છોકરો બે છીએ અને શ્રીફળ લઈને આવી ગયા અમારા ગામના મંદિર દેવહુરીમાના અને ત્યાંથી વાડીમાં આવી ગયા. મિત્રો, વાડીમાં કામ પતાવીને ઘરે આવતા હતા ત્યારે વરસાદ આપણને ભેગો થઈ ગયો. મોટા મોટા છાંટા આવતા હતા અને મોબાઈલ પલળતો હતો મિત્રો, તોય પણ આપણે વિડીયો ઉતારી લીધો છે. જો કે કેમેરામાં નહીં દેખાતો હોય વરસાદ, ક્યારેક ક્યારેક છાંટા દેખાય છે. તો બસ મિત્રો, આજના દિવસ માટે આટલું. તે મળવી છે બીજા વ્લોગની અંદર.